શ્રી હનુમાનજીની ભક્તિથી, તેમના આરાધનથી પ્રાપ્તિ તો રામજીની જ થાય. અને એકવાર રામજી મળી જાય, રામ દર્શન થઈ જાય, પછી જન્મ જન્મ કે દુઃખ એક પણ એવો દાખલો નહીં મળે આપને કે જેને હનુમાનજીની કૃપા થઈ હોય, હનુમાનજીનો અનુગ્રહ થયો હોય અને એને રામ દર્શન ન થયું હોય, એવો એક પણ દાખલો જોવા નહીં મળે. સુગ્રીવ જેવો વિષયી જીવ, જેણે રામજી લક્ષ્મણજીને આવતા જોયા, છતાંય એનામાં પણ એને શત્રુના દર્શન થયા, ભગવાનમાં પણ શત્રુના દર્શન થયા, એવો વિષયી જીવ સુગ્રીવ, હનુમાનજી એની પર એવી કૃપા કરી કે રામજીને કહ્યું, ભગવાન, એ તો આપની પાસે નહીં આવી શકે, આપ એની પાસે જાઓ. વિચાર કરો. હું ઘણી વાર નિવેદન કરું છું, આપને પણ કહી દઉં, આ આ વાત જે મેં કહી રહ્યો છું ને, બિલકુલ હૃદયમાં અંકિત કરી લેજો. આ વાતમાં કોઈ અતિશયોક્તિ નથી, બિલકુલ રામાયણના આધારે બોલી રહ્યો છું કે જેને હનુમાનજીની કૃપા થઈ છે ને, એના જીવનમાં આંખ મીચાતા પહેલા કોઈ બે ઘટનામાંથી કોઈ એક ઘટના થશે, થશે ને થશે. જેણે જીવનભર હનુમાનજીનો આશ્રય કર્યો છે, જેણે જીવનભર હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામાયણ, રામધૂન, રામ નામ લેખન ઇત્યાદિ કર્યું છે, યેન કેન પ્રકારેણ હનુમાનજીનો આશ્રય કર્યો છે, એના જીવનમાં એની આંખ બંધ થશે તેની પહેલા કોઈ બે ઘટનામાંથી કોઈ એક ઘટના થશે. કાં તો શ્રી હનુમાનજીની કૃપાથી આપણે રામજી સુધી પહોંચી જઈશું, કાં તો શ્રી હનુમાનજીની કૃપાથી રામજી આપણા સુધી આવીને પહોંચી જશે. બેમાંથી એક થવાનું, કોઈ સંદેહ નથી આ વાતમાં. વિચાર કરો, સુગ્રીવની પાસે ભગવાનને લઈ ગયા. હા, ઋષિમુખ પર્વત પર મળ્યા હનુમાનજી, દર્શન કર્યા, રામજીના પરિચય થયો અને હનુમાનજી કહ્યું, ભગવાન, નાથ શૈલ પર કપિપતિ રહી, સો સુગ્રીવ દાસ તવ અહી. હે ભગવાન, આ ઋષિમુખ પર્વત પર આપનો દાસ રહે છે સુગ્રીવ, આપ એની સાથે મિત્રતા કરો. લક્ષ્મણજી તો કહ્યું કે ભગવાન, એ દાસ છે તો દાસે ભગવાન પાસે આવવું છે કે ભગવાન દાસ પાસે જાય? હા, રામજી કહ્યું કે હનુમાનજી જે જેની પર હાથ મૂકી દે. હા, હનુમાનજી વારે વારે રામજીને કહે છે, હે નાથ, તે સન નાથ મયત્રી કીજે અને દીન જાની તે અભય કરીજે. હે નાથ, તમે એની સાથે મિત્રતા કરો.
અને હનુમાનજી રામજીને લઈને સુગ્રીવજી પાસે પહોંચ્યા છે. હા, આ એક ઉદાહરણ કે આપણે ભગવાન પાસે જવામાં જરાય પણ આપણું સામર્થ્ય નહીં હોય. સામર્થ્ય કયા અર્થમાં કહું છું કે આપણે ભગવાન પાસે પહોંચવામાં એવું કોઈ સાધન નહીં કરી શકતા હોય, કોઈ સાધના, આરાધના, ઉપાસના, તપસ્યા, તપ ઇત્યાદિ ચાલવાની આપણી કોઈ સામર્થ્ય નથી, તો ચિંતા ન કરો, હનુમાનજીનો આશ્રય લઈ લો. એકના એક દિવસ રામજી આપણા ભવન પર આવશે. હા, અને જો આપણામાં થોડું પણ સામર્થ્ય હોય, થોડું પણ ઈશ્વર પ્રત્યે ડગલા માંડવાનું, ઉપાસના કરવાનું, સાધના કરવાનું, હા, થોડું પણ સામર્થ્ય હોય કે વીસમી મે ભલે ગરમી હોય પણ રાત્રે નવ થી અગિયાર બે કલાક એક આસન પર બેસવાનું, થોડું પણ સામર્થ્ય હોય તો આ હનુમાનજીની કૃપાથી જેમ વિભીષણજી રામજી સુધી પહોંચી ગયા, એમ આપણે હનુમાનજીની કૃપાથી રામજી સુધી પહોંચી જઈશું. હા, બંને ઉદાહરણ હનુમાન ચાલીસામાં છે. એક ઉદાહરણ કે ભગવાન જીવની પાસે પહોંચ્યા અને બીજું ઉદાહરણ વિભીષણજી, જેમાં જીવ ભગવાન પાસે પહોંચે છે. હા, તુમરો મંત્ર
વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના.
લંક. થોડું થોડું વોલ્યુમ વધે એમ છે તમારું, હે જી, પ્રેમથી ગાઓ, થોડું ઉચ્ચ સ્વરમાં. હા, આજે ગઈ રહ્યા છે ને ભાઈ, રાત્રે શયન કરવા જશો ને ત્યારે બધું ગુંજશે મનમાં, આમ ઓછી કે આમ માથું પડશે ને ત્યારે બધું યાદ, મંગલ ભવન અમંગલ, હા, આ બધું આવશે. હા, પ્રાય એવું થતું હોય છે. જેને ન થાય પાછા મને કાલ ફોન નહીં કરતા, તમે તો વરી કહેતા કે આવું તો અમને કાંઈ થયું નહીં. હા, પણ પ્રેમથી ઉચ્ચ સ્વરમાં ગાઓ. હા, આ આ ચોપાઈમાં એ તાકાત છે ને સાહેબ, હું હું જરાય અતિશયોક્તિ નથી કરતો, પણ આ ચોપાઈઓ ગાવાથી આપણી શરીરની આજુબાજુ એક પ્રકારનો ઓરા થઈ જતો હોય છે, એક પ્રકારનું કવચ થઈ જતું હોય છે. હનુમાન ચાલીસાની ચોપાઈ ગાઓ, સુંદરકાંડ પાઠની ચોપાઈ ગાઓ, કોઈ પણ આસુરી શક્તિ, કોઈ પણ મેલી વિદ્યા એક કવચને ભેદી ન શકે. આ શક્તિ છે. હું તો ત્યાં સુધી કહું, અમારે એક મહાત્માજી છે અયોધ્યામાં, એમણે ત્યાં સુધી કહ્યું કે આખી ચોપાઈ પણ ના આવડે, આખી ચોપાઈ પણ છેલ્લું છેલ્લું આવડી જાય કે તુમરો મંત્ર વિભીષણ માના, તો સમજી લો માનાની પાછળ એવું જ કંઈક પ્રાસ વાળું આવશે, માના જાના, હા, માહી તાહી, એવું જ આવશે. એવું છેલ્લું છેલ્લું કોઈ બોલી લે તો એનો ઉદ્ધાર થઈ જાય. વિચાર કરો, ધારો કે આપણને મંગલ ભવન અમંગલ હારી નથી આવડતું, પણ મંગલ ભવન અમંગલ હારી સાંભળી લેવાનું, પછી ત્યારે એવો જ પ્રાસ આવશે, અજર બિહારી, આટલું કોઈ કરી લે તો એને આખી ચોપાઈ ગાયાનું ફળ મળે. આ મહાત્મ્ય છે ચોપાઈ.
તો તુમરો મંત્ર
વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
જય હો લંકેશ. વિચાર કરો, હનુમાનજીની કૃપાથી વિભીષણજી રામજી સુધી પહોંચી ગયા. હા, લંકામાં વચન આપ્યું તો હનુમાનજી, તમે મને ભગવતીના દર્શન કરાવો, હું તમને ભગવાનના દર્શન કરાવીશ. હા, બીજા અર્થમાં હનુમાનજી કહે છે, તમે લંકામાં ભક્તિના દર્શન કરાવો, હું તમને જ્ઞાનના દર્શન કરાવીશ. રામજી કોણ છે? જ્ઞાન અખંડ એક સીતાવર. રામજી જ્ઞાન છે. હા, તો કહેવાનું તાત્પર્ય એટલું જ કે હનુમાનજી નું ચરિત્ર ગાઈશું તો રામજી, સીતાજી, લક્ષ્મણજીની કૃપા રહેશે. તો એવા ભગવાન રામજી સુંદરકાંડના બિલકુલ મધ્ય ભાગે પધાર્યા છે. આપણે બધા મધ્ય ભાગે છીએ, હજી પોણો કલાકનો પાઠ બાકી છે. આવું મને કોઈ પૂછ્યું નથી પણ કહી દઉં, એટલા માટે કહું છું કે આપણે પેલા મનને કહી દઉં કે હજી તો પોણો કલાક મને ઉપાસના કરી લેવા દે. હા, પછી લીલા લહેર છે. હા, અમારા અમદાવાદમાં એક ભગતજી થયા, એમણે બહુ સુંદર પંક્તિઓ લખી છે. હેજી રામ નામની લૂંટ લૂંટી લો ભાઈ, આમાં વહેલો તે ભાઈ પહેલો છે, વારે વારે અવસર નહીં આવે, આ તો અવસર છેલ્લો છે, આ તો અવસર છેલ્લો. બનેલી ઘટના છે. કોઈ ક્લાસ વન ઓફિસર કોઈ ગામમાં એમની પોસ્ટિંગ થયું અને પછી એ ગામમાંથી બીજા ગામમાં જવું હતું ને ત્યાં વચ્ચે નદી આવતી અને આખા ઓફિસના સમયમાં એટલો બધો સમય વીતી ગયો કે સાંજ અંધારું થઈ ગયું અને પહોંચ્યા કે હવે એક પણ નૌકા નહીં મળે પેલે પાર જવા માટે. પણ એમાં એક છેલ્લો કેવટ, કોઈ નાવિક નૌકામાં રાહ જોઈને ઊભો હતો કે હજી કોઈ આવી જાય, કારણ કે આના પછી કોઈ છે નહીં કેવટ. અને ત્યાંથી બૂમ પાડતો કે ચાલો કોઈ છે ભાઈ, આ છેલ્લો ફેરો છે, આ છેલ્લો ફેરો છે, આ છેલ્લો ફેરો છે. અને એ વાત ક્લાસ વન ઓફિસરના કાનમાં પડી કે ઓહો, આ શું બોલે છે આ માણસ, કે આ છેલ્લો ફેરો છે, આ છેલ્લો ફેરો છે. એણે આધ્યાત્મિક અર્થમાં લીધું કે વાસ્તવમાં આ વાત સાચી છે, આ છેલ્લો ફેરો છે, હા છેલ્લો ફેરો. આપણે બધા સત્સંગ કરીએ છીએ પણ આપણા મનમાં હજી એમ જ છે કે હજી તો બહુ જીવવાનું છે. હું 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 વાત નેગેટિવ નથી કરતો આપની પાસે, હું એવી રીતે નથી, નકારાત્મકતા નથી ફેલાવતો, પણ હું સત્ય કહું છું. પરીક્ષિતનો ઉદ્ધાર એટલે થયો કે એને ખબર છે કે સાતમા દિવસ પછી મારો ઉદ્ધાર થવાનો છે. એને ખબર હતી કે મારા જીવનની આ છેલ્લી કથા છે, આ છેલ્લો સત્સંગ છે. જે સમયે સત્સંગ કરતા હોઈએ, કીર્તન, કથા, સેવા, પૂજા કરીએ, ત્યારે ભીતર જો આ ભાવ હોય કે જીવનનો મારો અંતિમ છે, પછી જો કેવી એકાગ્રતા આવે છે. હા, આપણા મનમાં હજી એ બોધ છે કે ના ના, એ તો બધું ઘણું બાકી છે. નહીં, ખબર નહીં પલકી ઓર બાત કરે કલકી. હા, નામ સ્મરણનું નાવ મળ્યું છે આ ભવસાગર તરવાને, ભાઈ તરવાને. માયા મમતા બાંધી ગળામાં ડૂબી મારો શું કરવાને, શું કરવાને. ચતુર હો તો ચેતી રે લેજો, ચતુર હો તો ચેતી રે લેજો, આ તો અવસર છેલ્લો છે, વારે વારે અવસર નહીં આવે, આ તો અવસર છેલ્લો છે. અચ્છા, જે ભક્તિ કરી લે ને ભાઈ, એ જ ખરેખર ચતુર છે. જેણે અહીંયા આવીને ભજન કરી લીધું ને એ જ સાચો ચતુર છે. બાકી કોકની દસ રૂપિયાની ચા મફતમાં પી જવી ને એને ચતુરાઈ ના કહેવાય, એને ચાલાકી કહેવાય. હા, ચતુરાઈમાં અને ચાલાકીમાં બહુ અંતર છે. હું ઘણી વાર કહું, અચ્છા આપણે આરતી ગાવ તો માતાઓ, ચૌદશ ચૌદા રૂપ ચંડી ચામુંડા માં ચંડી ચામુંડા, પછી ગાઓ ભાવ ભક્તિ કઈ આપ ચતુરાઈ કઈ.
આપો ચતુરાઈ કઈ આપો.
અચ્છા, કોઈ દિવસ વિચાર કર્યો કે આ કઈ ચતુરાઈ માંગીએ છે ભગવાન પાસે, માતાજી પાસે? આ કઈ ચતુરાઈ? રામાયણના આધારે કહું છું, કઈ ચતુરાઈ કે કોઈની પણ પાસે આશા અપેક્ષા રાખ્યા વગર કેવળ ભગવાનના ચરણોમાં ભરોસો મૂકી અને જે ભજન કરી લે, આ સૌથી ચતુર માણસ છે. હા, અને શ્રી હનુમાનજી તો આ અર્થમાં અતિ ચતુર છે. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ.
અતિ ચાતુર કરીબે કો આતુર.
આ ચતુરાઈની માંગણી આપણી માતાજી પાસે કે હું ભજી લઉં બસ. હા, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂળ મતે. તો વિશેષ કંઈ ન કહેતા હવે રામજી પધાર્યા છે, આનંદ સિંધુ પધાર્યા છે. મારી વિનંતી, એક જ મિનિટ ખાલી બસ એવું સંકીર્તન કરી લઈએ અને પુનઃ પ્રવેશ કરીશું દોહા ક્રમાંક ઓગણત્રીસ પછીની પહેલી ચોપાઈથી. હા, બિલકુલ સમયની સીમાને જાણો છો એટલે હવેનું ઉદ્બોધન હવે આમાં તો અમારા હાથમાં કંઈ નથી. જો તમે નક્કી કરીને અહીંયા બેસો ને એને પ્રોગ્રામ કહેવાય, અને આ પ્રોગ્રામ નથી, આ પાઠ છે. પ્રોગ્રામમાં બુદ્ધિ જોઈએ, આમાં હૃદય જોઈએ. હા, પ્રોગ્રામમાં પહેલેથી બધું નક્કી હોય કે આના પછી આમ થશે, આના પછી આમ થશે, આના પછી આ બોલશે, આના પછી આ ટોપિક લેવાશે. જે નક્કી કર્યા પછી જે થાય ને એને પ્રોગ્રામ કહેવાય. પણ કંઈ પણ નક્કી ન હોય અને હનુમાનજી જે પ્રેરણા કરે એમ બોલાય ને એને પાઠ કહેવાય, હા, એને સત્સંગ કહેવાય, એને કથા કહેવાય. હા, આપણે અહીંયા પ્રોગ્રામ માટે નહીં, અહીંયા પાઠ માટે એકત્રિત થયા છે. કયો પાઠ
સુંદરકાંડ પાઠ.
અને કેવી રીતે ગાવાનો એ પણ, જો સતબાર પાઠ કર કોઈ છૂટઈ બંદી મહા.
પાઠ
આપણે તો કેવલ સુખની પાછળ દોડીએ છીએ. ગોસ્વામીજી કહી દીધું કે સુખ નહીં, હનુમાનજીના શરણમાં આવો, મહાસુખનો અનુભવ થશે. છૂટહી બંદી મહાસુખ. હા, તો એક મિનિટ કીર્તન, ત્યારબાદ તુરંત દોહા ક્રમાંક ઓગણત્રીસ પછીની પહેલી ચોપાઈથી પ્રવેશ. રાજા રામ રાજા રામ રાજા રામ, સીતારામ સીતારામ સીતારામ,
રાજા રામ રાજા રામ, સીતારામ સીતારામ સીતારામ,
રાજા રામ રાજા રામ રાજા રામ રાજા રામ, સીતારામ સીતારામ સીતારામ,
રાજા રામ રાજા રામ રાજા રામ, સીતારામ સીતારામ સીતારામ,
રાજા રામ રાજા રામ રાજા રામ, સીતારામ સીતારામ સીતારામ.
ઓ રાજા.